તો નાસ્તા થઈ ગયા તૈયાર. મમરા,
નાસ્તા થઈ ગયા તૈયાર.
ગાંઠિયા.
ખાવાવાળા થઈ ગયા તૈયાર બધા.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે. મિત્રો, સવારના વાગ્યા છે 7:45 અને દ્રષ્ટિ મંદિરે ગઈ. અહીંયા શું કરતી ગઈ છે? હું અહીંથી પહેલા મંદિરે ગઈ હતી તો રીંગણા બફાઈ ગયા છે. બફાઈ ગયા છે એટલે ભરીને સ્ટીમ થઈ ગયા છે. ભરેલો મસાલો બનાવી ગઈ છે, અહીં દેખાય છે ઉપરથી નાખવા માટે. એટલે વિડીયો કર્યો કે નહીં જોવું પડશે, કદાચ નહીં કર્યો હોય, જલ્દી જલ્દી કરી ગઈ છે. એટલે અહીં હવે એને થોડા ઠંડા થવા મૂકી દઉં અને રોટલા બનાવી લઉં બાજરા કે જુવારના. બાજરાનો રોટલો ને રીંગણાનું શાક, પછી ભરેલું હોય તોય ભલે, ભડથું હોય તોય ભલે, અને શું કહેવાય બીજું શું હોય રીંગણા ભડથું ને કે પછી રીંગણાનો ઓળો હોય, એ ખાવાની મોજ હોય. શિયાળે બાજરાના રોટલા ખૂબ મજા આવે. અત્યારે ગરમ લાગે તો મકાઈ કે જુવારના સાથે ખાવાના, પણ શિયાળે ગરમ ઓછો લાગે. એ કરું તૈયારી. થાય એવું કે જલ્દી જલ્દી થઈ જાય, ઘણી વાર રહી જાય. આ મને લાગે છે નહીં થયું. જો કે રેસીપી ઘણી વાર બતાવી છે, ભરેલું શાક છે. ચાલો બનાવી લઈ રોટલા, ત્યાં સુધી દ્રષ્ટિબેન પણ આવી જાય મંદિરેથી.
બાજરાના રોટલા ને રીંગણાનું શાક, બસ આજ તો મોજ છે સવારની.
તો મિત્રો, વાગી તો 12 ગયા. એક પછી એક કામ. આજે રજા રાખી હતી એટલે કે તબિયત સારી નહોતી, એટલે જમવાનું પત્યું, આ થયું, કદાચ વિડીયો ક્યારેક થાય ન થાય. આમ બાજુ અવાજ પણ ભારે થઈ ગયો છે. મેં કીધું સુવિચાર લઈ લઈએ. આજના સુવિચારની વાત કરતો એવી છે કે ઘણી વાર ઘણા કામ કરતા કરતા મને એવું લાગે કે શરમ આવે. તો મારો સ્પષ્ટ અભિપ્રાય એવો છે કે શરમ બે જ કામમાં આવી જોઈએ, એક ખોટું કામ કરવામાં અને બીજું જૂઠું બોલવામાં. બાકી દુનિયાનું એક પણ કામ એવું નથી એ બે સિવાય કે જેમાં તમને શરમ અનુભવો. ખોટા કામના પ્રકારો ઘણા બધા છે, એટલે વાત એક જ છે, ખોટું કામ. જે ખોટા કામ કેટલા હોય એ આપણને શોધવાના રહે. ચોરી કરો, દાદાગીરી કરો, એથી વિશેષ ઘણા બધા છે જે તમારું મન કહેતું હશે. દુનિયામાં એવા ઘણા બધા કામો છે જે ખોટાની વ્યાખ્યામાં આવે, જેને તમારું મન કે હું ખોટું કરી રહ્યો છું એ કામ ખોટું, અને એ ખોટું કરવામાં તમને શરમ આવે. ખોટું કામ અને જૂઠું બોલવાનું રિઝલ્ટ શું આવે? તો શૂન્ય એમ કે. અને શૂન્ય અને વર્તુળમાં બહુ મોટો ફરક છે. ઘણા એમ કે વર્તુળ ને શૂન્ય એવા જ દેખાય, દેખાય ભલે એવા જ, ફરક એ છે કે શૂન્યમાં તમે એકલા જ છો અને વર્તુળ તમારી આજુબાજુ ઘણા બધા લોકો છે. જ્યારે તમે સત્ય પર ચાલો છો અને ખોટું બોલવાનું ટાળી સાચી વાત સામે મૂકો છો, તમારી આજુબાજુ આખું વર્તુળ ઊભું થઈ જાય છે. અને વર્તુળમાં ઘણા બધા લોકો હોય છે, તમારા સહકારવાળા લોકો હોય છે. ચાલો હવે થોડીક વાર કરી લઈએ. આજે મને એમ થાય છે બપોર પછી નાસ્તો બનાવી લઈએ. રેસીપી તો કદાચ શેર અને હશે શક્ય તો કરીશ. શું શું બને છે. નથી મમરા વઘારેલા ઘરે, ગાંઠિયા ખૂટી ગયા છે અને સેવ પણ નથી, તો આજ ઘરે છું તો બની જાય. ચાલો બનાવી લઈએ સેવ, ગાંઠિયા અને મમરા. હમણાં નહીં બનાવું, થોડીક વાર રહીને બનાવીશ.
તો નાસ્તા થઈ ગયા તૈયાર. મમરા,
નાસ્તા થઈ ગયા તૈયાર.
ગાંઠિયા,
ખાવાવાળા થઈ ગયા તૈયાર બધા.
ભજીયા. વીડિયો કરવાનો એમ થાય કેમ કરવો નહીં.
આઈટમ બધી બનાવવાની.
મરચાં મરચાં અને ડુંગળીના ભજીયા બનાવ્યા.
આ જો આ સેવ છે તે.
ઓહો, સેવ, સાચી વાત હે.
સેવ ગાંઠિયા.
સેવ મમરા કરવા તો ભેગા મિક્સ થશે. એક પણ વીડિયો કરવાનો ટાઈમ નહોતો, એવું કામ છે. ચાલ, કારણ કે રેસીપી પહેલાં આપી હોય એટલે.
લ્યો, ખરો. બધું પાડો.
કેવાય મરચાં રુચિત કુમાર?
મસ્ત એકદમ.
અમારા ગુજરાતના કે અમારા કચ્છના મરચાં મોળા મોળા હોય, તમારા નાસિકવાળા તીખા તીખા હોય. ભજીયા ભજીયા મસ્ત થયા ને?
હોવે, બહુ મસ્ત હે.
ગઈકાલે પછી નાસ્તા પાણી બનાવ્યા, બીજો તો વીડિયો થયો નહીં. આજે એટલી મોજ આવે છે, એવી શાંતિ થઈ છે, લગભગ મારા જેવી શાંતિ બધી ગૃહિણીઓને થતી હશે. ક્યારે ખબર છે? આજે અગિયારસ છે અને પાછું નક્કી કર્યું છે આજે કઈ રાંધેલો ફરાળ નહીં બનાવી. હા, શાંતિ થઈ ગઈ. અને દ્રષ્ટિ અને રુચિ જાય છે લગ્નમાં, એટલે એમનો નાસ્તો નથી કરવો. હાલો એને તૈયારી કરાવી, એને શું જોઈએ છે તૈયાર થઈને આવે તમને બતાવી. દ્રષ્ટિબેન કેવા તૈયાર થયા છે, રુચિત કુમાર કેવા તૈયાર થઈને જાય છે જોઈ લઈ. પછી આજે શનિવાર છે ત્રીજો, એટલે આજે ઘરે છું 2 દિવસથી, ઘરની મોજ છે. એમાંય આજે અગિયારસની મોજ ઓહો, આવી હોવી જોઈએ રોજે રોજ.
ટકાટક.
હોવે. જૂતા કીધા હે જૂતા.
આજ રજાનો દિવસ ક્યાં દાદાનો.
હોવે. જૂતા ક્યાં રાખ્યા?
દ્રષ્ટિ કેવી થઈ રહી તૈયાર બતાવો તો. દ્રષ્ટિ કેવી થઈ તૈયાર?
આવો ભાઈ આવો.
હાલ જોઈએ. વાહ, જોરદાર હે. આ સરસ સાડીના પાપડા એ નહીં કાંઈ વ્યાધી એ નહીં. સાડી પહેરવી ને ઓલો કરવું ને આ મસ્ત. પાછી આખી ઢંકાઈ રે.
હો.
બાકી તો આમ જો ટ્રેડિશનલ ડ્રેસ આપણો સાડી છે, પણ સારું લાગે પહેરવાનું. તો હવે જશો તમે ભુજ સમાજવાડીમાં એમ?
હા, ભુજવાડીમાં લગ્ન છે.
ભુજ લક્ષ્મીનારાયણ સનાતન સમાજ વાળી.
તમારા મમ્મી કેવા લાગે એના વિડીયો કરી આવજો.
ઓકે.
મમ્મીને આપશું વિડીયોમાં, મમ્મીને ઘણા ઓળખે ને આપણા ફોલોઅર્સ.
લઈ આવશું.
જો
ચલો આવજો.
લગ્નમાં અમે જઈ રહ્યા.
યસ.
ભલે આવજો. મોટા ઘરના લગ્નની ક્યાંક ક્યાંક છાપ લઈ આવવાની બેઠે બેઠે.
ઓકે.
તો મિત્રો બપોર પછીના 12 વાગ્યા, લાઇટ નથી એટલે એકદમ નિરાંત કરીને બેઠી હતી. કામ થયું નથી, નિરાંત કરતા કરતા એક વિડીયો એડિટિંગ કર્યો. આ વિડીયો આવશે એ પહેલાં તમારી પાસે આવી ગયો હશે. દ્રષ્ટિને ગયા એના પછી મને એમ હતું કે 2 દિવસની જે રજા છે શનિ રવિની, એમાં હું ઘણું બધું કરી લઈશ, પણ આ લાઇટ એટલી હેરાન કરી કે કાંઈ નથી. પણ આજે એવી મોજ આવી છે ને તમારી સામે શેર કરું કે આ કાગળ દેખાય છે ને, આ નકામા કાગડો નથી. એક સમય મારા કામનું આ મહત્વનો ભાગ હતો, ઘરેણું કહી શકાય. આનાથી હું બ્લાઉઝ સીવતી અને દરેક બ્લાઉઝ અલગ અલગ માપ હું પોતે જ બનાવતી. એવું નહોતું કોઈ દરજી બનાવી આપ્યા. મને લાગે કે આની ફિટિંગ સારી છે તો હું એને કટિંગ બનાવું. તો આ રીતે અલગ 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 જે સીવતા હશે એને ખ્યાલ હશે આ ભાગને શું કહેવાય, કટોરી ને જોક ને ફંટ ને, તો એ બધા બનાવ્યા છે ને. આજ મેં શોધ્યા તો બધા મળ્યા. આ મારા ગામના એક બેનને કોઈના ટેલરના પણ ન ફાવતા બ્લાઉઝ અને મારા જ ફાવતા, એટલે મેં એની પરફેક્ટ આ કટિંગ કરી રાખી હતી જ્યારે હું આ સિલાઈનું કામ કરતી ત્યારે. અને હું જે સીવી આપણી ગેરંટી સાથે કહેતી કે તમને ફિટિંગ આવશે જ. અને હું સીવતી ને એ ઘણી બધી આજ પણ બહેનો છે કે તારા જ બ્લાઉઝ ફાવે. એટલે મને ખૂબ મજા આવી. આ બધું આજ શોધ્યું હતું અને કાઢ્યું, એટલે કાઢ્યું કે મને મારું બ્લાઉઝ સીવવું હતું. એટલે જો આ છે ને ઘણાની ડિઝાઇન છે, આ રીતે આવી ડિઝાઇન પણ બનાવતી, ડિઝાઇનર જેવું હું કામ કરી શકતી. મને પોતાના કામ પર મને આનંદ થઈ રહ્યો છે કે હું કેટલું સારું કરી શકતી હતી. અત્યારે ભલે બીજા કામ સાથે સંકળાયેલી છું, અત્યારે સોશિયલ કામમાં મજા આવે છે એટલે સોશિયલ વર્કર બની ગઈ છું, પણ આ કામ બધા મારા કરેલા છે. ખરેખર મજા આવી ગઈ. અને હવે બતાવું, એમ તો માણસ કે મોરના ઈંડાને ચિતરવા ન પડે, એટલે આપણા દ્રષ્ટિબેન પણ એવા જ કારીગર છે. જુઓ આ બ્લાઉઝ એ ભરી આવી છે મારી માટે, અને અહીંયા હું કટિંગ કરતી ત્યાં શોધ્યા એટલે હતા બધા કાપ. આ પીઠનો ભાગ પૂરો ખુલીને બતાવું.
હવે સીવવાનું બાકી છે, આજે કટિંગ થઈ ગયું. દ્રષ્ટિને કહેતા બપોર સુધી આવી જશે એમ કહેતા હતા, એટલે કદાચ આવશે. અને આજે ઘરે છું એટલે થોડું પ્લમ્બિંગનું કામ છે, એટલે પ્લમ્બરનું કામ કરવા માટે ભાઈ આવ્યા છે, અવાજ સંભળાતો હશે. ઘરે હોય ત્યારે એમ થાય કે આવી જાય, ઘરનું કામ થઈ જાય. ચાલો સીવી લઈશ ત્યારે કાં બતાવીશ. આજના વિડીયોમાં આવશે કે પાછળ આવશે એ ખબર નથી, અત્યારે કરતા નહીં. તો આપણું કામ હજી પૂરું થયું નહીં, પણ દ્રષ્ટિભાઈ આયા મોઢું જોઈએ જેવું રહ્યું નથી મોઢું. કેમ એ લગ્નનો મોજ નથી આવી?
મોજ આવી ને.
લગ્નનો મોજ આવી, થાકી રહેવાનું નહીં,
હા, બેસવાનું હોય ને.
સતત બેસી બેસીને થાકી જાય. જો કે મારે એક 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 ફૂલ બરાબર નહોતું લાગતું, તો કે જો સુધારી દઉં, તો બેઠી છે સુધારવા માટે, એટલે સરખું કરવા માટે શાકને સુધાર્યો કહેવાય. આ હું ફૂલ એક જરાક અલગ લાગતું હતું તો બાયમાં તો કરી દે કીધું આવી હતો, પછી કાલે સિવાય જાય તો સિવાશે નહીં. હે જવું છે ને હમણાં લગ્ન પાછું?
હમ. હા, હવે અત્યારે સાંજના સંગીત છે.
સંગીત સંધ્યામાં. ઓકે, ચાલો આપણે વિડીયોનું કરી નાખીએ એની. કાલે વળી સરસ મજાના વિડીયોમાં સાથે મળશું. દ્રષ્ટિ, કાલે હવે કાંઈક રેસીપી, કાલ જ લગ્નમાં જવું હશે તમને?
કાલે હજી જવું છે સાંજે.
ઠીક છે, લગ્નમાં જઈ આવો, પછી એક સરસ મજાની કંઈક રેસીપી આપો મારા ફોલોઅર્સને.
યસ.
ફરી પાકા મળશું, કાં લગ્ન સાથે કાં રેસીપી સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો મિત્રો.